Hello friends, welcome all on કૃષિ ભંડોળ. Friends, good morning all of you. તો ફ્રેન્ડ્સ, આજે આપણે જે આપણી નવી એમસીક્યુ સિરીઝ છે કે જેમાં આજે આપણે શરૂઆત કરીશું મરચાંના પાક વિશેની, બરાબર છે? અને આજના આપણા જે એમસીક્યુ છે એ ટોટલ મરચાંના પાક વિશે, એમાં આવતા રોગો અને એમાં જે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન હશે એની આપણે વાત કરીશું. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજનો આપણા એમસીક્યુ સિરીઝની શરૂઆત કરીએ એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે કે જેને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણો આજનો ફર્સ્ટ ક્વેશ્ચન છે કે મરચાંમાં તીખાસ એ શેના લીધે જોવા મળે છે? તો મરચાંનો પાક છે કે જેમાં તીખાસ આપણને જોવા મળે છે તો એ કેપ્સેસાઇન જે તત્વ રહેલું છે એના લીધે આપણને જોવા મળે છે, બરાબર છે? એટલે આપણો રાઈટ આન્સર આવશે એ, કેપ્સાઇન તત્વના લીધે, બરાબર છે? ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, લીલા મરચાંમાં કયા તત્વો એ સારા પ્રમાણમાં જોવા મળે છે? એટલે કે જો આપણે લીલા મરચાંની વાત કરવામાં આવે તો એમાં વિટામિન સી છે, કેલ્શિયમ છે અને ફોસ્ફરસ છે. આ જે તત્વો છે કે જે ખૂબ જ સારા પ્રમાણમાં આપણને લીલા મરચાં હોય છે કે જેમાં જોવા મળે છે, બરાબર છે? સામાન્ય રીતે આપણને ખ્યાલ છે કે વિટામિન સી કે જે ખાટા ફળોમાંથી જ મળે છે, બરાબર છે? અને જો કેલ્શિયમની વાત કરીએ તો આપણને ખ્યાલ છે કે કેલ્શિયમ કે જે દૂધમાંથી સૌથી વધુ પ્રમાણમાં મળતું હોય છે, બરાબર છે? પરંતુ લીલા મરચાં છે કે જેમાં પણ આપણને વિટામિન સી, કેલ્શિયમ અને ફોસ્ફરસ આ ત્રણેય તત્વો છે કે જે ખૂબ સારા પ્રમાણમાં જોવા મળે છે, બરાબર છે? માટે આપણો રાઈટ આન્સર આવશે આપેલ તમામ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગુજરાતમાં મુખ્યત્વે મરચાંનું વાવેતર થાય છે. મતલબ કે ગુજરાતમાં કયા મરચાંનું વાવેતર સૌથી વધારે થાય છે, બરાબર છે? તો આપણે જો મરચાંની વાત આવે તો આપણને ખ્યાલ છે કે જેમાં રેશમ પટ્ટો છે કે જે આપણે સારી રીતે ઓળખતા હોઈએ છીએ, ત્યારબાદ છે ગોલર મરચાં ઓળખતા હોઈએ છીએ અને લવિંગિયા. અને આ ત્રણેય જે અલગ અલગ પ્રકારના જે મરચાં છે કે જે ગોલર, રેશમપટ્ટી અને લવિંગિયા, એ ત્રણેય મરચાંનું વાવેતર એ આપણા ગુજરાતમાં સૌથી વધુ પ્રમાણમાં થતું જોવા મળે છે, બરાબર છે? અને મોસ્ટલી આ બધા જે મરચાં હોય છે કે જેનું આપણે વાવેતર કરતા હોઈએ છીએ ને ત્યારબાદ આપણે સ્પાઇસીસ તરીકે યુઝ કરતા હોઈએ છીએ, બરાબર છે? કે જેનું આપણે પાવડર કરીને એ જે આપણે રોજ રોજિંદા જીવનમાં જે પણ આપણે ફૂડ આઇટમ ખાતા હોઈએ છીએ એમાં આપણે એડ કરતા હોઈએ છીએ, બરાબર છે? ફોર ટેસ્ટિંગ માટે, ટેસ્ટ સારો આવે એના માટે. એટલે કે આપણે ગુજરાતમાં સૌથી વધુ પ્રમાણમાં ગોલર, રેશમપટ્ટી અને લવિંગિયા જે મરચાં છે કે જેનું વાવેતર થાય છે, બરાબર છે? અને જો ગુજરાતમાં સૌથી વધુ મરચાંનું વાવેતર કરતો કયો જિલ્લો છે એવો ક્વેશ્ચન પૂછાય તો એના માટે રાજકોટ જિલ્લો આવશે, બરાબર છે? કેમ કે રાજકોટ અને એના આજુબાજુના જે પણ એ જિલ્લાની અંદર જે પણ વિસ્તાર આવે છે કે જ્યાં સૌથી વધારે પ્રમાણમાં મરચાં છે કે જેનું વાવેતર થાય છે, બરાબર છે?
ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, એક હેક્ટર મરચીના વાવેતર માટે કેટલું ધરુવાડિયું કરવું જોઈએ? બરાબર છે. તો સામાન્ય રીતે જો આપણે મરચાંનું વાવેતર કરવું હોય તો પહેલાં આપણે ધરુવાડિયું તૈયાર કરવામાં આવે છે, બરાબર છે. અને એ જે ધરુવાડિયું આપણે તૈયાર કરેલું હોય છે ત્યારબાદ તેની ફેરરોપણી કરીએ છીએ અને ખેતર જે આપણું હોય છે તેમાં આપણે મરચાંનું વાવેતર કરતા હોઈએ છીએ, બરાબર છે. તો સૌપ્રથમ આપણે એક હેક્ટર મરચાંનું વાવેતર કરવું હોય મરચીનું, બરાબર છે, તો ધરુવાડિયું એ સો ચોરસ કિલોમીટર સો ચોરસ મીટર આપણે કરવું પડે છે, બરાબર છે. અને સો ચોરસ મીટર એટલે એક ગુઠ્ઠો થતો હોય છે, બરાબર છે. તો માટે આપણો રાઈટ આન્સર આવશે આપેલ બંને. ઓકે, એટલે કે એક હેક્ટર જમીન જમીનમાં આપણે જો મરચીનું વાવેતર કરવું હોય તો એના માટે સો ચોરસ મીટર અથવા તો એક ગુઠ્ઠો જમીન છે કે જે ધરુવાડિયું તૈયાર કરવા માટે આપણે અલગથી યુઝ કરવામાં આવતી હોય છે, બરાબર છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મરચીના છોડમાં પાનની બંને તરફ આપણને સફેદ છારી જેવું દેખાતું હોય છે, બરાબર છે. તો આ જે આપણને સફેદ છારી જેવું જે દેખાતું હોય છે એ શું છે, એ કયો રોગ છે? તો એ ભૂકી છારો રોગ છે, બરાબર છે. ભૂકી છારો જે રોગ છે કે જે થવાના લીધે આપણને જે મરચીનો જે છોડ હોય છે કે જેમાં પાંદ હોય છે એના ઉપર ઉપરની સપાટી અને નીચેની બંને સપાટી ઉપર આપણને સફેદ ક્ષારી વરી ગઈ હોય છે, સારી બની ગઈ હોય એવું આપણને લાગતું હોય છે, બરાબર છે. તો આ જે રોગ છે કે જેને આપણે ભૂકી છારો તરીકે ઓળખતા હોઈએ છીએ, બરાબર છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મરચીના પાકમાં ચૂસિયા પ્રકારની જીવાત માટે કઈ દવા વપરાય છે? તો જો મરચીના પાકની આપણે વાત કરીએ તો એમાં ચૂસિયા પ્રકારની જીવાતો વધુ પ્રમાણમાં આવતી હોય છે, બરાબર છે. તો આપણને ક્વેશ્ચન થાય કે ચૂસિયા પ્રકારની જીવાતો છે એમાં કોનો સમાવેશ થાય? તો તો જે ચૂસિયા પ્રકારની જે જીવાતો છે કે જેમાં મોલોમચ્છી છે, તડતડિયા છે તથા સફેદ માખી છે કે જેનો આપણે સમાવેશ ચૂસિયા પ્રકારની જીવાતોમાં થતો હોય છે, બરાબર છે. મોસ્ટલી તો સફેદ માખી અને જે આપણે તડતડિયા હોય છે કે જે ચૂસિયા પ્રકારની જીવાતો હોય છે. તો એ જે ચૂસિયા પ્રકારની જે જીવાતો હોય છે કે જેના નાશ કરવા માટે આપણે ઇન્સેક્ટિસાઇડ યુઝ કરતા હોઈએ છીએ, બરાબર છે. અને એ જે ઇન્સેક્ટિસાઇડ છે કે જે ચૂસિયા પ્રકારની જીવાતો હોય છે એના માટે સ્પેસિફિક યુઝ થતી હોય એ છે એસીફેટ, ઇમિડાક્લોરપ્રિડ અને એસિટામિપ્રિડ, બરાબર છે. માટે આપણો રાઈટ આન્સર આવશે આપેલ તમામ. અને આ બધી જ જે ઇન્સેક્ટિસાઇડ છે કે જે ચૂસિયા પ્રકારની જીવાતો છે કે જેના નિયંત્રણ માટે આપણે વાપરવામાં આવતી હોય છે, બરાબર છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મોળા મરચાંની જાત કઈ છે? તો મોળા મરચાંની જો જાતમાં આવે તો એ છે જીવી જીવીસી એકસો એકત્રીસ, બરાબર છે. આ જે જાત છે કે જે મોળા મરચાંની જાત છે, બરાબર છે. ત્યારબાદ જ્વાલા છે, એ પણ મોળા મરચાં માટેની જાત છે, બરાબર છે. પરંતુ આપણે જે આ જીવીસી એકસો એકત્રીસ છે કે જે રિસેન્ટલી થોડુંક એમાં ડેવલપમેન્ટ થઈને રિલીઝ થયેલી છે, બરાબર છે. માટે આ વેરાયટી આપણે થોડું યાદ રાખવાની છે. પણ જ્વાલા છે એ પણ મોળા મરચાં માટેની જાત છે, બરાબર છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મરચાંના છોડ ફાટી જોતા, બરાબર છે, વચ્ચેનો ભાગ આપણે મતલબ મરચાંનો જે છોડ હોય છે, બરાબર છે, એને આપણે ફાટી ફાડી નાખીએ અને અંદર આપણે જોઈએ સ્ટેમનો ભાગ હોય કે ડાળીનો ભાગ હોય, બરાબર છે, તો વચ્ચેનો જે ભાગ હોય છે એ આપણને કથ્થાઈ રંગનો થયેલો જોવા મળે છે, બરાબર છે. અને આ જે આપણને કથ્થાઈ રંગનો જે જોવા મળે છે એ શાના લીધે જોવા મળે છે? તો કે એમાં ફ્યુઝેરિયમ વિલ્ટ થવાના લીધે આપણને જોવા મળતો હોય છે, બરાબર છે. ફ્યુઝેરિયમ વિલ્ટ રોગ થાય એના લીધે આપણે જે મરચાંનો આપણો છોડ હોય છે કે જેને આપણે કાપીએ અથવા તો ફાટીએ, બરાબર છે, વચ્ચેથી ચીરો પાડીએ, કોઈ પણ ડાળી હોય કે સ્ટેમ હોય એમાં, અને વચ્ચેથી આપણે જોઈએ તો તે આપણને કથ્થાઈ રંગનો થયેલો જોવા મળે છે, બરાબર છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મરચીના સુકારામાં છાલ નખથી ઉખેડતા થડનો ભાગ સફેદ હોવાને બદલે સડી ગયેલો આપણને જોવા મળે છે. તો આ જે સડી ગયેલો આપણને જોવા મળે શાના લીધે જોવા મળે છે? તો કે એમાં બેક્ટેરિયમ વિલ્ટ આવેલો આપણને જોવા મળે છે, બરાબર છે. એટલે કે બેક્ટેરિયમ વિલ્ટ જ્યારે આવી જતો હોય છે મરચીના પાકમાં તો ત્યારે આપણને શું થાય છે? બેક્ટેરિયમ વિલ્ટના લીધે સુકારો થાય છે, બરાબર છે, પહેલી તો વાત છે. પરંતુ બેક્ટેરિયમ વિલ્ટ છે એવું આપણને કેવી રીતે ખ્યાલ આવે? તો કે જ્યારે આપણે નખથી છોડના આપણે જે છાલ હોય છે મરચીની, બરાબર છે, થડની, એ ઉખેડીએ તો અંદરનો જે ભાગ હોય છે એ સફેદ હોવાને બદલે આપણને સડી ગયેલો હોય છે એવું જોવા મળે છે, બરાબર છે. એટલે કે બેક્ટેરિયમ વિલ્ટના લીધે સડી જતો હોય છે એ ભાગ. તો આપણો રાઈટ આન્સર આવશે બેક્ટેરિયમ વિલ્ટ, બરાબર છે. અને જો આપણે વિલ્ટની વાત કરીએ, સુકારાની વાત કરીએ તો મરચીમાં ત્રણ અલગ અલગ પ્રકારનો આપણને સુકારો જોવા મળે છે, બરાબર છે. એક છે બેક્ટેરિયમ દ્વારા થાય છે, ત્યારબાદ છે સ્ક્લેરોટિયમ દ્વારા અને ફુઝેરિયમ દ્વારા. ત્રણેય પ્રકારે અલગ અલગ રીતે આપણને મરચીના છોડમાં સુકારો થતો જોવા મળે છે. ઓકે, ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સુકારામાં જમીન નજીક થડ કોહવાઈ જાય છે જે શેના લીધે થાય છે? એટલે કે મરચીના પાકમાં જે આપણે સુકારો આવે છે, બરાબર છે, તો એ જે સુકારો આવે કે જેમાં થડની નજીકનો જે ભાગ હોય છે એ કોહવાઈ જતો હોય છે, બરાબર છે. તો એ થડની નજીકનો ભાગ કોહવાઈ જતો હોય છે એ શાના લીધે કોહવાઈ જતો હોય છે? તો કે સ્ક્લેરોટિયમ વિલ્ટ દ્વારા કોહવાઈ જતો આપણને જોવા મળે છે, બરાબર છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મરચીનો સુકારો રોગ એ કેટલી જાતના સુકા મતલબ મરચીમાં જે સુકારો રોગ આવે છે કેટલી જાતના સુકારા હોય છે? તો મેં તમને અગાઉ પણ જણાવ્યું કે ત્રણ અલગ અલગ પ્રકારના જે સુકારો છે કે જે આપણને મરચીના પાકમાં જોવા મળે છે, બરાબર છે. સ્ક્લેરોટિયમ, ફુઝારિયમ અને બેક્ટેરિયમ વિલ્ટ, બરાબર છે. ત્રણ અલગ અલગ પ્રકારના જે વિલ્ટ છે કે જે આપણને મરચીના પાકમાં જોવા મળે છે. ઓકે, ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મરચીનો અવરો મૃત્યુ રોગ એ શેનાથી થાય છે? બરાબર છે. તો આપણને આ જે અવરો મૃત્યુ રોગ જે મરચીમાં થતો જોવા મળે છે, બરાબર છે, કે જે કોલેટ્રોટ્રિકમ નામની જે ફૂગ છે કે જેનાથી આપણને મરચીનો જે અવરો રોગ છે કે જે મૃત્યુ રોગ તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ, બરાબર છે, એ થતો હોય છે. અને આ જે આપણી કોલેટોટ્રિકમ નામની જે ફૂગ છે કે જે બીજજન્ય રોગ છે, બરાબર છે, માટે આપણો રાઈટ આન્સર સી આવશે, આપેલ બંને. ઓકે, એટલે કે મરચીમાં જે અવરો મૃત્યુ રોગ થાય છે એ કોલેટોટ્રિકમ નામની ફૂગથી થાય છે અને આ જે રોગ છે એ બીજજન્ય રોગ છે, બરાબર છે, જમીનજન્ય રોગ નથી પરંતુ બીજજન્ય રોગ છે. ઓકે, ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મરચીમાં થતા સુકારા રોગના લક્ષણો શું હોય છે? તો સામાન્ય રીતે જો આપણે વાત કરીએ સુકારો રોગ જે થતો હોય છે એનાથી શું થતું હોય છે? તો આપણો જે છોડ હોય છે એ સુકાઈ જતો આપણને જોવા મળે છે, બરાબર છે. ત્યારબાદ આપણો છોડ હોય છે કે જે મરી જતો હોય અથવા તો મૃત અવસ્થામાં આપણને જોવા મળતો હોય છે, બરાબર છે. એટલે આપણો રાઈટ આન્સર છે આપેલ બંને. એટલે કે મરચીમાં જે આપણને સુકારો રોગ જોવા મળે છે એ ત્રણ અલગ અલગ પ્રકારનો સુકારો જોવા મળે છે, આપણે આગળ જોયું તેમ, બરાબર છે, કે જે સ્ક્લેરોટિયમ દ્વારા થાય છે, ફુઝેરિયમ દ્વારા થાય છે અને બેક્ટેરિયમ દ્વારા થાય છે. ત્રણ અલગ અલગ પ્રકારના સુકારા છે અને એ જ સુકારો રોગ છે કે જે સુકાઈ જાય છે અથવા તો છોડ કોવાઈને મરી જતો હોય છે, બરાબર છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મરચીમાં કોકડવો કોકડવા જે રોગ થાય છે એ શાના લીધે થાય છે અથવા તો એના માટે કોણ વાહક હોય છે, બરાબર છે. તો આપણો રાઈટ આન્સર આવશે વ્હાઇટ ફ્લાય, એટલે કે સફેદ માખી, બરાબર છે. સફેદ માખી દ્વારા છે જે કોકડવા રોગ છે કે જે ફેલાતો આપણને જોવા મળે છે, બરાબર છે. ત્યારબાદ આપણો લાસ્ટ અને નેક્સ્ટ ક્વેશ્ચન છે, બરાબર છે, કે નીચેના પૈકી મરચાની કઈ જાત છે? તો જો નીચેના પૈકી આપણે મરચાની જાત વિશે વાત કરવામાં આવે તો Jwala S, Jwala S forty nine, Gujarat વેચી, ત્યારબાદ મરચી એકસો એક અને જી ચાર, બરાબર છે. એટલે કે આપેલ તમામ બધી જ જે જાતો છે કે જે મરચાની જાતો છે, બરાબર છે. તો ફ્રેન્ડ્સ, આજનો આપણો જે એમસીક્યુ સિરીઝ છે કે જેમાં આપણે મરચાના પાક વિશેની બધી ઇન્ફોર્મેશન મેળવી લીધેલી છે, બરાબર છે. અને આપણે આજના લેક્ચરમાં જે મરચાંની વિશે વાત કરી છે, કાલે ફરી આપણે અલગ અલગ બીજા પાક વિશેની વાત કરીશું.
ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે કે જેને તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે, અને તમારા જે ફ્રેન્ડ્સ છે એ લોકો સુધી વધુમાં વધુ આપણી જે ચેનલ છે કે જેને શેર કરતા રહો. ઓકે, તો ફરી મળીશું નવા પાક સાથે. આજનું લેક્ચર અહીં ખતમ થાય છે. Okay, thank you.